આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava સામે વધુ એકવાર narmada જિલ્લા પોલીસ વડા સમક્ષ ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. જેમાં ફરિયાદીના આરોપ હતા કે chaitar vasava દ્વારા તેમની દુકાન છે તેનું બિલ ચૂકવવામાં આવ્યું નથી, તેના જ કારણે વિવાદ વકર્યો હતો. જોકે આ મામલાને લઈને જે શિવમ પાર્ક હોટલનું નામ સામે આવી રહ્યું છે તેમના માલિકની પણ સ્પષ્ટતા સામે આવી છે. તેમણે ખુલાસા કર્યા છે. Chaitar Vasavaએ આજે dediyapada પોલીસ સ્ટેશન ખાતે જઈને શું અરજી આપી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના dediyapada તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે. થોડાક સમય અગાઉ chaitar vasava વિવાદમાં આવ્યા હતા અને તેમના પર આરોપ લાગ્યા હતા કે ફોરેસ્ટ ગાર્ડના લોકોને ઘરે બોલાવીને તેમને માર મારવામાં આવ્યો હતો અને તેમના હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવી હોવાની વાત સામે આવતાની સાથે જ chaitar vasava વિરુદ્ધ dediyapada પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ થઈ હતી. ત્યારબાદ Chaitar Vasavaને જેલ પણ જવો પડ્યો હતો. જોકે હાલ આ મામલાને લઈને chaitar vasava Narmada session court દ્વારા જે જામીન આપવામાં આવ્યા છે તે જામીન શરતી જામીન અંતર્ગત narmada જિલ્લામાં છે, પરંતુ આ મામલાની વચ્ચે શિવમ પાર્ક જે હોટલ આવેલી છે ત્યાં કામ કરતા કર્મચારી શાંતિ વસાવા દ્વારા chaitar vasava ઉપર ગંભીર આરોપ કરવામાં આવ્યા, જેમાં તેમનું કહેવું છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ છે તેમની દુકાને જમી ગયા, પરંતુ તેમનું બિલ છે તે ચૂકવવામાં આવ્યું નહોતું. જ્યારે તેઓ આ મામલે રજૂઆત કરવા માટે તેમના ઘરે ગયા તો તેમને માર મારવામાં આવ્યો. જોકે આ બાબતને લઈને ત્યારબાદ વિવાદ છે તે વધુ વકર્યો હતો અને આને જ લઈને શાંતિલાલ વસાવા દ્વારા narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેને પણ આ મામલે અરજી આપી હતી.
શાંતિલાલભાઈ, વાત કરી તમે શું કરતો, શું તમારો વ્યવસાય છે અને તમે બહાર પણ જઈ આવ્યા છે એવું સાંભળવા મળે છે અમને?
મારો વ્યવસાય એ છે કે હું હોટલ મેનેજમેન્ટનું કામ કરું છું અને આગામી સમયમાં મેં 2018ની અંદર મેં યુક્રેન ગયો હતો અને ત્યાં પણ મેં હોટલ મેનેજમેન્ટનું કામ કરતો હતો. ત્યાં ડબલ ત્રણ ત્રણ વર્ષની બે વાર વિઝા કરી અને બીજી વાર જ્યારે આ યુદ્ધ ચાલુ થયું યુક્રેનની અંદર ત્યારે હું ત્યાં જ હતો અને ત્યાંથી મેં પહેરેલે કપડે અહીંયા ઘરે સુધી પહોંચેલો છે અને અહીંયા આવીને પછી આ ચૈતરભાઈની સાથે જ મેં એમનું બધું કામ, એમનું પ્રચાર પ્રસાર ને બધું કામ અમે સાથે કરતા હતા. એના પછી મારી સાથે આવી રીતે ઘટના ઘટેલી છે. હું એક શિક્ષિત નવયુવાન છું અને એમની સાથે મેં ઘણા સમયથી મેં વ્યવહારથી વાત કરું છું. આજે એ લોકોએ મને ગુસ્સો દેવડાવવાનું કામ કર્યું છે કે મારા નીકળતા પૈસા મેં બિલ માંગણી કરી, એમાં એમ ફોન કાપે, ઘડે ઘડે ફોન કાપ્યા કરે તો મને સારું નહોતું લાગતું અને મારું મગજ ઓલરેડી મેં યુક્રેનની અંદર મેં કરોડ રૂપિયાનો સામાન ત્યાં છોડીને આવેલો છે, મગજ ઓલરેડી મારું તેમાં પેલું એ થયા કરે અને પાછા મારા જ માણસો જેમના પર સાથે હું મહેનત કરું છું, ગેમને જીતાડવાનો અડીખમ પ્રયત્ન કરું છું, એ જ માણસો મારી સાથે આવો વ્યવહાર કરે તો સ્વાભાવિક છે કે મને ગુસ્સો આવે. એટલે મેં ગુસ્સા સાથે ગાળ બોલીને વાત કરી છે, પણ મારો ફોન રિસીવ નહોતા કરતા એટલે મેં અજાણ્યા ફોનમાંથી મેં ફોન કર્યો હતો અને એમણે તરત ઉપાડ્યો, એટલે સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો, એટલે મેં ગાળ બોલીને જ વાત કરી. એટલે એ લોકો મને રાતે 16 તારીખે ગામમાં, મારા ગામની અંદર, એમ મારું ગામ ને એમનું ગામ 20 કિલોમીટરનું અંતર છે, એ મારા ઘરે આવ્યા. મારા ઘરના આંગણાની અંદર એ આવીને પછી મારા આ છોકરાઓ, મારી દીકરીની સામે મને એ લોકોએ મારામારી કરી, ખૂબ જ મને પાટું ઢીકા પાટુથી બહુ માર્યો છે અને મેં બેભાન હાલતમાં પડી ગયો હતો.
આ ઘટનાનો વિવાદ વકર્યા બાદ હવે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ નિવેદન આપ્યું છે. સાથે જ આ કોઈ અંગત દુશ્મનાવટ માટે આ પ્રકારે શાંતિલાલ વસાવા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે તે પ્રકારની વાત કહી છે અને તેમણે કહ્યું છે કે તેમના પર લગાવવામાં આવેલા આરોપો તદ્દન પાયા વિહોણા છે. chaitar vasavaએ વધુમાં કહ્યું કે જે 50,000ની આસપાસનું બિલ છે જે જમવાનું હતું તેમના દ્વારા ચૂકવી દેવામાં આવ્યું છે. શિવમ પાર્ક જે હોટલ છે તેમના માલિકનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેઓ પણ કહી રહ્યા છે કે chaitar vasavaએ બિલ ચૂકવી દીધું છે, તો પછી શાંતિલાલ વસાવા જે શિવમ હોટેલમાં એક કર્મચારી તરીકે કામ કરે છે તેમના આરોપોને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. પહેલાં તો શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન 1 કે 2 દિવસ દરમિયાન જ હું dediyapada આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો. છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે 50,000 રૂપિયા લઈ ગયા છે અને ફરી 1,28,000ની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.
હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava. તેમના દ્વારા dediyapada પોલીસ સ્ટેશન ખાતે આ મામલે અરજી કરવામાં આવી છે અને આ મામલામાં નિષ્પક્ષ તપાસ કરવા માટેની પણ માંગણી કરવામાં આવી છે. જેવી રીતે તેમના પર આરોપ લગાવવામાં આવ્યા છે તે આરોપો તેમણે પાયાવિહોણા ગણાવ્યા છે. ત્યારે હવે મેઇન જે આખો મૂળનો વિવાદ જ્યાંથી શરૂ થયો છે, શિવમ હોટેલ અને તેમના માલિક શિવમ વસાવા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં શાંતિલાલ વસાવા શિવમ વસાવાના ત્યાં નોકરી કરે છે. તો શિવમ વસાવાએ જે બિલની ચૂકવણી થઈ છે કે નથી થઈ, સમગ્ર મામલો છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાનો અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે 50,000ની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માંગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે 50ની આસપાસ હતું, પણ એમણે 1,28,700 રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો 1,28,000ની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એમની કઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું?
એ પૂરું થઈ ગયું છે.
ઓકે, ક્યારે થયેલું?
એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન, મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલાં એનું ચૂકવણું થઈ ગયેલ છે.
આ હતા શિવમ હોટલના માલિક શિવમ વસાવા. તેમના દ્વારા મામલે ખુલાસો આપવામાં આવ્યો છે અને જે હોટલમાં જમવાના બિલની બાબત હતી, 50,000 આસપાસનો જે બિલ હતો તે બિલ ચૂકવી દેવામાં આવ્યો છે, હાલ તેવું તેમનું નિવેદન છે. તો બીજી તરફ તેમના ત્યાં જ કામ કરતા કર્મચારી શાંતિલાલ વસાવા દ્વારા આ બિલ અત્યાર સુધી ચૂકવાયું નથી તેવું આ પ્રકારનું સ્ટેટમેન્ટ શાંતિલાલ વસાવા દ્વારા આપવામાં આવ્યું હતું અને તેમણે આ મામલે અરજી કરી હતી. જોકે આને જ લઈને વિવાદ છે તે હવે narmada જિલ્લામાં વકરી રહ્યો છે અને આના જ કારણે હવે જે શાંતિલાલ વસાવાએ અરજી કરી છે ત્યારે ચૈતર વસાવાએ પણ dediyapada પોલીસ સ્ટેશનમાં આ મામલે અરજી કરીને ન્યાયિક તપાસની માંગ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.